ગિફ્ટ સિટી ખાતે મેનેજિંગ ડાયરેક્ટર અને ગ્રુપ સીઈઓ તપન રાયે પત્રકાર પરિષદ યોજી હતી અને જણાવ્યું હતું કે ગુજરાત સરકારના સહયોગથી ગિફ્ટ સિટી દસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમ અને અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ગિફ્ટ સિટી અને ઇન્સ્પિરેશન ઓફ મોડર્ન ઇન્ડિયાની થીમ પર એક સેમિનારનું આયોજન કરી રહ્યું છે. આ બંને કાર્યક્રમો વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ દરમિયાન યોજાશે, જેમાં Global Fintech Leadership Forum GIFT City Club ખાતે અને ગિફ્ટ સિટી પર સેમિનાર ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે મુખ્ય કન્વેન્શન હોલમાં યોજાશે. દસ જાન્યુઆરીના રોજ આયોજિત ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમ અંગેની વિગતો જણાવતા તપન રાયે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વૈશ્વિક કંપનીઓના લીડરો સાથે વાતચીત કરશે, જેમાં દરેક પ્રતિનિધિ તેમના ભાવિ પ્રોજેક્ટ્સ માટે સંક્ષિપ્તમાં પ્રોસ્પેક્ટ શેર કરશે. Google, I B M, Accenture, Capgemini, N Y S E Group, Amazon Pay, N A S D A Q, StoneX, Wells Fargo અને સ્ટાન્ડર્ડ એન્ડ પુઅર્સ એસ એન્ડ પી સહિતની જાણીતી કંપનીઓના વરિષ્ઠ પ્રતિનિધિઓ આ કાર્યક્રમમાં હિસ્સો લેશે.
तो नमस्कार। आप सबको जैसे पता होगा कि वाइब्रेंट गुजरात में गिफ्ट सिटी तरफ से दो इम्पोर्टेंट कार्यक्रम करने में आएगा। पहली पहला जो कार्यक्रम है, वो दस जनवरी को होगा, वो गिफ्ट सिटी क्लब में होगा। उसका जो टाइटल है, वो है ग्लोबल फिनटेक लीडरशिप फोरम। એટલે ગ્લોબલ ફિનટેક લીડરશિપ ફોરમ એક એવી એક મીટિંગ છે જેમાં માનનીય વડાપ્રધાન ફિનટેક ઇન્ડસ્ટ્રીના જે લીડર્સ છે એની સાથે સાથે એની સાથે ચર્ચા કરશે અને એની પાસેથી જે સૂચનો છે એ ગ્રહણ કરશે અને એને કેવી રીતે અમલ ગિફ્ટ સિટીમાં કરી શકાય એનું ચર્ચા કરવામાં આવશે. તો આ જે ફંક્શન છે ગિફ્ટ સિટી ક્લબમાં, એ દસ તારીખે સવા પાંચ વાગે શરૂ થશે અને લગભગ એમાં દોઢ કલાક ચાલશે. લગભગ સાઠ મિનિટ સુધી જે પચીસ, છવ્વીસ કે સત્તાવીસ એવી સંખ્યા છે લીડર્સના, ફિનટેક લીડર્સ, એ લોકો પોતાના વિચારો પ્રકટ કરશે અને એની પછી ચર્ચા કરવામાં આવશે. આપ જાણો છો એ પ્રમાણે ગિફ્ટ સિટી ઇન્ડિયાના ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસીસ સેન્ટર છે.